નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/3/2025 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1200થી 3110, ને પછી હવે આગળ છે ઈસબગુલ, જે છે 2211થી 2941, અને તલ સફેદ જે છે 2000થી 2000, અને આગળ છે રાયડો, જે છે 1017થી 1190, અને વરિયાળી જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8400. અને હવે પછી આગળ છે જીરું, જે છે 3000થી 5375, અને છેલ્લે છે હવે ધાણા, જે છે 965થી 2300, સુવા જે છે 1200થી 1575, અને મેથી જે છે 1000થી 1000. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.